ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસોમાં બાળકીઓ સાથે શારીરિક અડપલા અને દુષ્કર્મના ત્રણ કિસ્સાઓ સામે આવ્યા છે. ત્રણ દિવસ પહેલા દાહોદમાં શાળાએ જવા નીકળેલી માસૂમને આચાર્યએ રસ્તામાંથી જ બાળકીને ગાડીમાં બેસાડી લઈ ગયો હતો અને દાનત બગડતા દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જ્યારે બે દિવસ પહેલા બોટાદના ઢસા ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષકે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા હોય તેવો વીડિયો વાયરલ થતાં પોલીસે અડપલા કરનાર શિક્ષકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે બાદ અંકલેશ્વરના પાનોલીમાં દસ મહિનાની બાળકી સાથે શારીરિક અડપલાનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે. પાનોલીમાં ઘરના આંગણામાં રમતી દસ મહિનાની બાળકી પાડોશીની હવસનો શિકાર બની હતી. પાડોશીએ બાળકી સાથે શારીરિક અડપલા કરી બલાત્કારનો પ્રયાસ કર્યો હતો. બાળકીને ગુપ્તાંગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના પગલે લોહી લુહાણ હાલતમાં બાળકીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જે બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ નરાધમને પાડોશીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા અ, પોલીસને માહિતી મળેલ કે અ, પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના અ, માં રહેતા એક બાળકી પર એક અ, દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે અ, જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી અ, દીપક કુમાર લાલ બાબુ સિંહ અ, રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને અ, થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દ- દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું, તેથી તેને અ, તેના પરિવાર છે એ અ, હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે અ, ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તર- તપાસ દાખલ અ, તપાસ શરૂ કરેલ, જે અન્વયે અ, આગળ જતા અ, ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ પાસઠ બે તથા પોક્સોની કલમ ચાર છ બાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય અ, ત- તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે. બરાબર.